જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું શ્રી અન્નપૂર્ણા સ્તોત્ર આ સ્તોત્રના પાઠથી સેંકડો સમસ્યાઓ દૂર થઈ જશે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મા અન્નપૂર્ણાનો જન્મ પૃથ્વીલોકમાં દુઃખ દરિદ્રતાનો નાશ કરવા માટે થયો હતો મા અન્નપૂર્ણા ભગવાન શંકરની મહાન શક્તિ દેવી પાર્વતીનો એક અવતાર છે અન્નપૂર્ણા આપણી કૃષિ સંસ્કૃતિનું પ્રતિક છે અખિલેશ્વરી મહાદેવી તો વિશ્વંભરી છે અખિલ વિશ્વનું અન્નથી ભરણ પોષણ કરનારી માતા અન્નપૂર્ણા છે આપણા પૂર્વજ ઋષિ મુનિઓએ તો ધનથી પણ ધાન્યને મૂલ્યવાન બનાવ્યું છે તેૈતરી ઉપનિષદની ભૃગુવલ્લીમાં ઋષિ કહે છે અન્નમ ખલુ બ્રહ્મ અન્ન તો વાસ્તવમાં બ્રહ્મ છે અન્નથી જ સૌ પ્રાણીઓ જીવે છે અન્ન તો અમૃત સ્વરૂપ જીવન રસ છે દેવી અન્ન પૂર્ણા તો અન્નની અધિષ્ઠાત્રી મહાદેવી છે એ મહાદેવીની આજે શ્રી અન્ન પૂર્ણા સ્તોત્રમનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરી સ્તુતિ કરી શ્રી અન્નની અધિષ્ઠાત્રી મહાદેવી અન્ન પૂર્ણાની જય શ્રી અન્ન પૂર્ણા સ્તોત્રમનો પાઠ શરૂ કરીએ નિત્ય આનંદ પ્રદાન કરનારી અભયવર અભય વચન આપનારી સુંદરતારૂપ રત્નોની ખાણ ભક્તોના સઘળા પાપોનો નાશ કરી પવિત્ર કરનારી સાક્ષાત મહેશ્વરી સ્વરૂપા જેને હિમાલયના વંશમાં જન્મ લઈ સમગ્ર વંશને પવિત્ર કર્યો હતો તેવી કાશી નગરીની અધિષ્ઠાત્રી કૃપા કરનારી માં અન્નપૂર્ણા મને ભિક્ષા આપો અનેક રંગબે રત્ન આભૂષણોથી શોભતી અને સુવર્ણ વસ્ત્રથી વિભૂષિત કુંભરૂપી બને સ્તનની મધ્યમાં લટકતી મોતીઓની માળાથી સુશોભિત કેસર અને અગરથી સુવાસિત સર્વલોકને પ્રિય એવા કાશી નગરીની અધિષ્ઠાત્રી માં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો યોગીઓને યોગ દ્વારા આનંદ પ્રદાન કરનારી ભક્તજનોના શત્રુઓને વિધ્વંસ કરનારી ધર્મ અને અર્થને આપનારી ચંદ્ર સૂર્ય અને અગ્નિ સમાન તેજ ધારણ કરનારી ત્રણેય લોકોનું રક્ષણ કરનારી સમસ્ત ઐશ્વર્ય તેમજ મનોકામના પૂરી કરનારી એવી કાશી નગરીની અધીશ્વરીમાં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો કૈલાસ પર્વતની અચલ ગુફાઓમાં નિવાસ કરનારી ગૌરી અત્યંત ગૌરવર્ણવાળી શિવને પતિ રૂપે પામવા તપસ્યા કરવાવાળી ભગવાન શંકરની પત્ની તેમજ સ્વામી કાર્તિકેયની શક્તિ સ્વરૂપા રૂપથી વેદની દર્શિકા ઓમકાર બીજ સ્વરૂપા મોક્ષરૂપી દ્વાર ખોલી આપનારી એ કાશીપુરીની અધીશ્વરીમાં અન્નપૂર્ણા કૃપા કરીને મને ભિક્ષા આપો હે અન્નપૂર્ણા તમે સગળા સ્થૂળ સૂક્ષ્મજીવોને ભોજન દાન આપી એમને સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન કરનારા છો આ નિખિલ બ્રહ્માંડ તમારા ઉદરમાં સમાયેલું છે તમે જ તમારી શક્તિઓ દ્વારા સઘળા ચરાચરને સ્વકી કાર્યોમાં પ્રવૃત્ત કરો છો અને જ્ઞાનરૂપ દીવાની જ્યોત પણ તમે જ છો તમે જ તમારા વિશેષ ચાતુર્યથી શ્રી વિશ્વનાથ ભગવાનના ચિત્તને સંતુષ્ટ કરનારા છો માટે જ કાશીપુરીના તમે અધીશ્વરી દેવી છો હેમાં અન્નપૂર્ણા મને ભિક્ષા આપો આ ધરતી પરના પ્રાણી માત્રની સ્વામીની

કાશ્મીરા કેસરી વર્ણવાળી ત્રિજલેશ્વરી ગંગા યમુના અને સરસ્વતીના જળમાં ઈશ્વરી છે ત્રિલહેરી સ્વરૂપા સત્વરજ તમરૂપી તરંગોને ધારણ કરવાવાળી નિત્ય અંકુરરૂપા રાત્રિ સ્વરૂપા પોતાના ભક્તોની સગળ ઈચ્છાઓને સિદ્ધ કરનારી પ્રાણી માત્રની ભાગ્ય વિધાતા છે એવી કાશીનગરીની અધિષ્ઠાત્રીમાં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો હે મહામાયા તમે ભક્તોના દુઃખ દૂર કરનારા છો તમારું શરીર વિચિત્ર રત્નભૂષણોથી અલંકૃત છે તમે જ સતી રૂપે દક્ષ પ્રજાપતિને ત્યાં પ્રગટ થઈ યણી કહેવાયા છો તમે સહજ સુંદરી છો સઘળા સંસારની તમે માતા હોય તમારા સ્તનોનું મધુર દુત્પાન કરાવી હિત સાધન કરો છો તમે મહેશ્વરી છો માટે સર્વ કોઈનું સૌભાગ્ય કરો છો માત્ર તમે જ તમારા ભક્તોના મનોરથોને સિદ્ધ કરો છો અને સંખો ટોટાળી શુભદશ્યાની સ્થિતિ સર્જો છો તેથી હે કાશીપુરાધીશ્વરી માં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો કરોડો સૂર્ય ચંદ્ર તેમજ અગ્નિ સદશ તથા ચંદ્ર કિરણ સમાન લાલ રંગના હોઠવાળી એ જ પ્રમાણે ચંદ્ર સૂર્ય અગ્નિ સમાન લહેરાવાળા કેશ ગુફણ ધારણ કરનારી ચંદ્ર તેમજ સૂર્ય સમાન વર્ણવાળી પોતાના હસ્તમાં માળા પુસ્તક પાશ તેમજ અંકુશ ધારણ કરનારી કાશીનગરીની અધીશ્વરીમાં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો પોતાના ભક્તોનું પોતાની છત્ર છાયામાં રક્ષણ કરનારી અભય આપનારી માતૃ રૂપા તથા કૃપા વરસાવામાં પોતાના ભક્તો માટે સમુદ્ર સમાન સાક્ષાત મોક્ષ આપનારી નિરંતર કલ્યાણ કરનારી વિશ્વેશ્વરી તથા શ્રીધરી રૂપા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં વિઘ્ન કરી તેમને આક્રંદ કરાવનારી તેમજ પોતાના ભક્તોને સર્વથા આરોગ્ય દાન કરાવનારી એવી કાશી કાશીનગરીની અધિશ્વરીમાં અન્નપૂર્ણા કૃપા કરી મને ભિક્ષા આપો હે અન્નપૂર્ણા સગળા સૌભાગ્યથી તમે સદૈવ ભરપૂર છો હે માતા તમે જ કલ્યાણકારી મહાદેવજીને પ્રાણ સમાન પ્રિય છો માટે હે માતા પાર્વતી જ્ઞાન અને વૈરાગ્યની સિદ્ધિ અર્થે મને પણ ભિક્ષા પ્રદાન કરો હું કેવળ એવી જ ભિક્ષા ઈચ્છું છું કે કુમારી પાર્વતી મારી માતા મહાપ્રભુ શ્રી શિવજી મહારાજ મારા પિતા અને મહાદેવજીના અન્ય ભક્ત મારા ભાઈ ભાંડુ છે તેમજ ત્રણેય ભુવન મારા સ્વદેશ છે એવું જ્ઞાન સદૈવ મારા અંતઃકરણમાં દ્રઢ ભાવે સ્થિત રહો એથી શ્રીમદ શંકરાચાર્ય વિરચિત અન્નપૂર્ણા સ્તોત્ર સંપૂર્ણમ બોલો શ્રી ભગવતી માં અન્નપૂર્ણાની જય પ્રખર વેદોના ફળનારા વેદાંતિ શંકરાચાર્યજી એ કાશીમાં અન્નપૂર્ણાની પ્રતિમા આગળ ઉભા રહી અન્નપૂર્ણાષ્ટક સ્તોત્ર ની રચના કરેલી અન્નપૂર્ણા તો સૌની મનોકામનાઓ પૂર્ણ કરનાર કલ્પલતા છે તે અન્ન ઐશ્વર્ય અને સમૃદ્ધિ પ્રદાન કરીને સૌની આજીવિકા ચલાવે છે શ્રી અન્નપૂર્ણા સ્તોત્ર રોજ સવારે નિત્ય સાંભળવામાં આવે તો માં અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે અન્ન ધન યશ કીર્તિ પુત્ર અને સુખ સમૃદ્ધિ આપનાર શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમનો પાઠ દરેક મનુષ્યએ નિત્ય જરૂર કરવો જોઈએ કારણ કે અન્નથી જ સૌ પ્રાણીઓ જીવે છે અન્ન તો અમૃત સ્વરૂપ જીવન રસ છે અન્નની અધિષ્ઠાત્રી દેવી મા અન્નપૂર્ણા છે શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે નિત્ય સાંભળવાથી માં અન્નપૂર્ણાની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થશે શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમનો પાઠ તમને જરૂર સાંભળવો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ